હે મરસા ગો એ ગો વિડીયો અલાઉડ નથી.
હા.
પાણી ને હાલ લગડાઈને પીડ્યું રાખ દે, પછી હાંજે કે પાકી ગળું અસલ તેલ થઈ ને શિકાર ભરી વાયો. અત્યારમાં સીતારામ અટાણે પૂણા ખાતા થયા ને અમે એને હવાર હવારનું કામ સ્ટાર્ટિંગ કર્યું. રોટલો થાય, સાય થઈ ગઈ, વંદના એને ભરે ફ્રીજમાં મૂકી દે. અટાણે ટોપડી ભરે મૂકી દઈએ ને તો બપોર થાય ને ઠંડી થઈ જાય. અમે એને વધારે પડતી ફ્રીજની સાય જ ખાય, બીજું ઓછું ખાય. ને રોટલો કડક થઈ જાય કે આ રોટલો કડક ન કરવાનો તેવા ને ગેસી કાંઈ કડક થઈ જાય. ને ઠામનું પિંજરો અમારે ને હવાના ઠામ એટલા થાય. અટાણે કામ કર્યું હોય ને એ હા હવાર હવારમાં નીકળે છે સાહીના દૂધના હોય ને એ. સાડા નવ વાગ્યા ને વાગ્યા નાખી લીધા ને અમે કરીએ નાસ્તો. હાંજે નાન બનાવ્યા હતા ને તે નાન ને દહીં ને ખાય તો હે ને નાસ્તો કરે ને પછી આજ મેં ધડકાને પલાળ્યા નથી.
ઈ ધોવે નાખવા.
હા, તો રાઈસ નાસ્તો કરતા હતા ને તો ભેગું હું હું કલાક કોક હથવારે ને તો મજા આવે ને. એક જ સમોસું વધ્યું, ટ્રાય કરીએ કેવું છે.
બગડે ને એક કલાક.
મસ્ત ખરેખર ભાવા ધપ ધપ કામ બહુ મજા આવે કે બહુ જ ના ગરમ એવા.
હા, એ તો હોય.
અગિયાર વાગ્યાના મેં એને કામ કરી લીધું, હંજવારી લુગડા ને એવું બધું ને હવે આ બાકી છે ને હું ફટાફટ ત્યાં હંજવાર કેટલા ને કરી જાય. અગિયાર વાગે કા હમણાં હું ને વંદના ને બે ઘેર હોય તે બધી કામને કરી લેતા તો હંજવારીમાં અગિયાર વાગે જઈ પોતા એક બે દી એક બે દી કરી કે પોતાનો ને બધું મેળ ન ભેગો, પાછું બપોરનું ટાણું થાય તેવા હાટું ને લાઈટ હવાની જાવક આવક જાવક આવક. લહણ હે ને ફોલાઈ ગયા તાણે કુટાડવાનું છે ખાંડણે. મેં એને તેલું ન મૂક્યું. આ તેલ હે ટોપરાનું, તે ગરમ કરી નાખા. જે અમે ઘરના નારિયેળ હતા ને એમ તેલ કર્યું હતું ને એ થોડુંક છે, એ બે ત્રણ વાર ગરમ થાય કે કે અમે પીલાવ્યું હતું ને બહુ જાડું તેલ છે તે વાત ગરમ કરે ને એમાં મીઠો લીમડો નાખે ને થોડાક મેથીના દાણા નાખી, પેલા ફૂલ ગરમ કરે ને પછી મીડિયમ રહે ને કાં થોડોક લીમડો ને મેથીના દાણા નાખે ને ઠાંડ લગન પડ્યું રહેવા દેતી, બધું એમાં વ્યૂ જાય ને મેથીમાં લીમડાનું જે હોય ને એ પેલા ગરમ કરી લે ને પછી બીજું રાંધીને લાઈટ આવે ને તે ઘંટી ચાલુ કરી દીધી. પિંજરો ને હું કે બે જણી ઉપાડી હતી, મેં ન લીધું, તમે ઉપાડી.
ઘણા ઠામ તો ઉપડે.
હવાનો પિંજરો ને પછી અમે અટાણું ગોઠવીએ કે તપે જાય એવા હાટ.
હમ.
હું કે તેલ ઊનું કલા માથામાં નાખવાનું.
હા, કરી
પછી લીમડો લેવા આગળ શાકમાં લીમડો નાખવો ને મારે તે હાટુ લીમડો લેવા જાવ તો ભેગો લેવા તો જાય ને.
હા, ભેગું લેવાય છે.
ના ના, જાડું બહુ હોય. આપણે નારિયેળ હતા ને એનો હેઠ વરસ દોઢ વરસ થાય, હજી થોડુંક રહ્યું.
તે આપણું ઘરનું હોય અસલ રે.
હા, ઘરનો અસલ હોય. ગરમ કરીએ ને તો આંસુ પડે જાય, નકર હાવ જાડું જાડું હોય તે નો મજા આવે, માથું જરીક શીકણું થઈ જાય.
હા, આપણે વારવાનું હોય ને ભેગું.
પછી સવારે અમે અથાણ વાળી હતી, ધૂળ ઉડી આખી માથામાં ચોટે. ના ધવાડા નીકળે એવું મેં ગરમ કરી નાખ્યું ને લીમડો લેતી આવે ને પછી આમ નાખ દે. એમાં કેવું કબૂતર બેઠા
હમ. ભરી જશે.
શિકાર ભરી વાય. ને અમે લીમડો લેવા આવીએ ને અમે કે ઘડીક વાર કર, પણ ગરમી તો આ કરે એટલે થાય ઓર પડે ને આપણે.
હા, ઓર પણ આ જરાક પવન તો આવે હે.
ટાટું ટાટું પવન આવે, હીર હોય ને કે પાછું આમાં પાણી વારેલું હોય ને એવા હાટુ.
હમ.
ના લીમડો લેલા આમાં તેલમાં નાખો ને બીજો શાકમાં નાખો તે તોડેલી. આમાં આગિયા અહીંયા ધ્યાન રાખજો તાલાવમાં.
હા,
અમારે ને આગિયા બહુ જ ના હોય.
ચકાવો પાકે ગલ નાખી તો સર.
પાકે ગળે અસલ તેલ થાય ને.
હમ.
હમણાં એને આમ બે એકલી હોય તે મને નવરી જ નથી થતી, પરવાર મુઈ નથી આવતી.
પરવા જ નથી આવતી. તડકો તપે છે.
તો પછી પછી એમ નોરતા આવે તે ભીડ અમારે કંઈક તહેવાર આવે તો ભીડ આપડે વધતી જાય, ઘટે ને.
ઘટે ને.
તહેવાર અમારે ઉપર ત્યારે ભીડ વધે ને. હમણાં મારે વંદના જાય નોરતા કરવા, એ નોરતા કરી નાખે પછી હું જાય. હમણાં મારે દેરાણી જેઠાણી થોડુંક જવા આવવાનું થાય તે અમે કે એક્સ્ટ્રા કામ હોય ને એ કરી લઈએ. તે હમણાં એ કામ કરીએ, ધોવા થફેડવાના દળણા, તે પછી આ હોય એની બહુ ટેન્શન ન રહે ને.
દોણા ભરાય છે પણ લાઈટ આકડે તો ઘણો હમણાં કવરાવે ફેરી ગયા તા કઈ.
લાઈટ કવરાવી દે. હા, એટલો તો મલક કે તેલ મેં થોડું ઊનું કરે પાછું કોઈ ભૂવે ન ભૂવે.
હા,
આમ બે તો લગભગ ભૂવ્યું જો વંદના ફાવે તો. લીમડો નાખ્યો મીઠો ને મેથી છે તે આને ને હાંજ લગડાઈને પીડ્યું રાખ દે. પછી હાંજે કંઈક ડબલામાં કે ભરી હું તે આ બધે આમાં વ્યુ જાય ને. બટેટા મોરે શાક કરવાનું બટેટાનું મારે.
પહેલી વાર બટેટા ને ટમેટું નાખીને શાક કરવું.
હા, ટમેટાનો વઘાર કરીએ ને પછી બટેટા કરીએ ને.
હમ. હા, ટમેટા વઘાર કરે ને પછી બટેટા નાખી દે.
ને હું રોટલા કરવા બેસી જાતી, બે કામ ભેગા નીકળે છે.
હા.
અટાણે ને એક વાગ્યો, આ બધીનું કામ કમ્પ્લીટ થયું, તે ખાઈ પીએ નહીં બધી વઘારવાને. ને અમે છે ને બપોરા કરી લીધા ને ખેતરેથી ભાગે આવ્યા તે બધી બપોરા કરે, થોડાક કરી લીધા ને થોડાક જે કરે. ને બપોરનું ટાણું થાય તડકો ધૂમ છે અટાણે ને બધાને કાયમ વધે ઉડતું નથી. તડકાનું કારક ઉડે નકર નાના બેઠ. ને ખડ છે ટ્રેક્ટરમાં, હજી ઉતારવાનું બાકી છે. ને સણા એક દી પલાળ્યા હતા ને એ છે. એ હું કઈ ગઈ એવાને દાર પડે જા, અવાજ આવે ને તો દાર પડે, નકર હાવ લીલા હોય તો સુંદર થઈ જાય કંટોળામાં નાખેલા.
સણા હોય કરતા ને મંજુ ફેર દાળ પાડે ના હવે થોડાક રહ્યા બે ચાર મુઠ્ઠી આમ વાહિંદા નાખ્યા આવે ને તો મંજુ ભાઈ દાળ પાડે નાખે. આ ખાડા જ નીકળતા ને
કઈ એકેય ન નીકળ્યો.
આ તો અસર પડે ને.
હમ.
હા, લોટ કરો તો હાલે ને, દાળ કરીએ તો હાલે.
હા, ભજીયા થાય, મૂંછા થાય, બધું થાય.
ગઠિયા બધું આમાંથી જ થાય ને.
ત્યાં. હા, ઘરના હતા કે મલકના હતા કે હજે તે
દાળ મલક છે, એ તો મલક છે ને.
હજે આ પલાળ્યા એટલે આ થઈ ને એટલે હે.
હમ ચાર વાગ્યા ને થોડું ઘણું કામ હે ને વાહિંદા ને વંદરા નાખવાની જાય પોરી થોડી ઘણી ખરીદીમાં જાય.
હા, થોડી ઘણી ખરીદી થાય.
તો પોરી થોડી ઘણી ખરીદી કરે ને જાય બસમાં જાય ને બસમાં આથી ને બસમાં જાય અટાણે અહીં પછી ચાર વાગે કે પછી સાડા પાંચ છ થાય તો પાછા આવશે ત્યાંથી.
હા, પાછા આવતા રહે.
કે કે પાછી હે ને હેઠ આઠ વાગે બસ આવે, એક સાડા પાંચ છ આવે નાખે સુદામાં. તે ફટાફટ જાય ને હું ફટાફટ મારું કામ કરે, પછી મારે જવાનું હોય તે એ પોરી જાય ને હું આકોરા જાય.
હા, પછી તમે જાઓ. હા.
ચા મૂક્યો તે પાકો આવ્યો પછી ખીચડીનું કરે ને આમાં છે મગની દાળ, આમ ખીચડી નાખી ચોખા ને મગની દાળ કરક ચણાની દાળ નાખીએ, નકર નથી નાખતા. તે સા ફટાફટ પાકી જાય પછી કરાવું કા ઠીક હે. સા ખીચડીને બધી ભેગું કરે તો સા વહેલો પાકી જાય. તે વાટ પાણી ભરીને મૂકી દીધું, તાપ કરવા બેહાને સા ઉભરાઈ જાય. મારે બેઠીને બધી સાફ સફાઈ કરવાની તે વાટ હું વંદરા ના આવે તો હું થોડું ભલે થોડું ઘણું કામ કરી લે થઈ જાય. હેલો,
હેલો,
તમારે મોડું થાય નાઈસ જવાનું છે ખાણ લેવા.
ખાંડ લેવા જાવ.
છે ને લહણ કુટડવાનું પરવાર ને કામ મારે. હા, હું એક આલુને ફોલ દીધું રેખા પરવારી ને તે વટાણ પરવાને કે કામ થાય પછી જાજો ટાઈમ પડ્યો ને તો બગડે છે કે.
લહણ ને મિક્સી માં નથી હાલતું ને
હા, મિક્સી હાલે પછી ગમતું નથી, એનો મજા આવે.
કઈ આ પીસે નાખે ને
હા હા, તેવા ડોંગા છો વટાણ મેળાવે ને તો.
લહણ ટુકડાનું નીકળ્યું ખાનું આવે.
હમ
પોરબંદર ગયા તો લઈ લીધું, હલકું આવે.
ઓકે. હે મરસા ગો વેગો રેગો તમે ને ઓર્ડર કરતા હતી જરીક રહેશે મોડું થયું, મારે માતાજી જવાનું હતું ને તો વિડીયો અલાઉડ નથી.
હા,
તે વખત ઝટપટ ચા પકોડા અહીં તો મારે ચા મૂકવો હોય તમે આથી નીકળે જાવ, હું ચા મૂકવાની થોડું હાલે ને ચા પીને જવું જોઈએ ને.
તો સાચી વાત.
અટાણે આઠ વાગ્યા અને મેળ ઉપર બેઠા હતા. હું હે ને મરસા મળતી હતી, મરસા મળતી મળતી પાછી આવી
કઈ આવી?
ને રાઈસન ફોન લાગે શૂટિંગ કરવા ને રાઈસન ફોનમાં તો કોકના ને કોકના ફોન આવે, પછી પાછી આવી પાછી જાય અડધા મરસા મર્યા ને અડધા જ બાકી ને વંદના કે હું રોટલા કરી નાખે તમે મરસા નીકળ્યો.
ને એવું કે પાંચ મિનિટ બે ને પછી જા ને શિયાળી કરો અંધારું અંધારું થઈ ગયું મેળી ઉપર, ફૂલ અંધારું થઈ ગયું.
હમ.
હવે હિયારો જે બે તો જાય ને અંધારું વહેલું થાય ને.
હા, એ તો હાચી વાત છે. અમારો ફોન ધક્કો કર્યો કઈ.
હા, અવડો મોટો માંથી આ ધક્કો કર્યો મને.
હમ.
એમાં કામ થયું, હું હે ને બે ફોનનું શૂટિંગ કરવામાં રાખા ગઈ કે મારે ટાઈમ આગળ પાછળ થઈ જાય વાટું. હમણાં રાઈસન ફોન ખોટકાણો તો એ ઉપયોગ કરે,
હા, મારો ફોન બગડે કો આનો ફોન ઉપયોગ કરવો પડે.
ફાયદો ઉઠ.
તે મારું કાર્ડ છે તે એમાં ફોન આવ્યા રાખે નો.
હા, તે મારે નથી હાલે ના આ પુગાતે તો ફોન કરવા વાળાની એક બે રીંગો પૂરી થઈ જતી હોય.
એ તો હાચી વાત છે.
હા, હાલે તો મારે.
એ તો મારો ફોન થઈ ગયો રિપેરિંગ, તે બદલાવે નાખી કાર્ડ હો.
હા, એવો કાર્ડ બદલાવાનો છે.
હમ. એ તો હું આપા કઈ ખોટ કઈ.
હા, મારો ફોન ખોટકાય તો હું રાઈસન ફોનમાં શૂટિંગ કરવું પડે મારે પણ. તો દીધો હોય તો દે ને, નકર ના પાડી દે.
હમ.
હાલે અવર અવર ફોનમાં પણ મારે હે ને કારક વા કામ હાલતો હોય તો આ ફોનમાં રાઈસે થંબનેલ બનાવી દેતો હોય તો મારે શૂટિંગ કરવાનું પછી બખડે જાય કે આ કામ પૂરું થાય તો વા મારું રોહડાનું કામ પૂરું થઈ જાય. રોહડામાં શૂટિંગ કરવાનું હોય તો બે ફોન જોઈએ તો મરચાં વઘાર નાખા.
હા.